Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. ખુશી,
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આજનો સુવિચાર કહી દે પહેલા.
લક્ષ્ય જેના ઊંચા અને મસ્ત હોય છે ને, જીવનમાં એની જ પરીક્ષા સખ્ત હોય છે.
અરે વાહ, સાચી વાત છે. લક્ષ્ય જેવડું મોટું એટલી જ પરીક્ષા વધારે થાય આપણી, વધારે આવે.
એટલી જ મુશ્કેલીઓ વધારે આવશે.
હા, ને એ આપણે કઠિન લાગશે. અરે
હા, જો નાઈટ તો 11:30 થઈ ગયા, હવે રસોઈ કરવાની તૈયારી. આજ તો કઈ નાસ્તોય નથી કર્યો, બોલો.
આજે કાંઈ નાસ્તો નથી કર્યો.
હવાર હવારમાં જો આ કુર્તી ને બુર્તી ને બધું કામકાજ લઈને બેસી ગઈ હું હવે.
ખુશી બે કુર્તી તો દી આવી હવાર હવારમાં, તો હજી એક કુર્તી આ દી આવશે પછી આઈ આઈ બધું એક એક કરતું જાય.
હા, આનું જોવાનું હે કઈ રીતે સિલાઈ આની ઉખડશે ને હું ને એવું બધું પછી જોવાનું હે.
ને કાલ રાતે તો ખુશીએ કઈ નાટક કર્યા હે, જેવા હુતા ને પેલા તો કે આશીષ પગ દુખે મારા, કે મેં કીધું હુઈ જા કાંઈ વાંધો નહીં. પછી રાતે અડધી રાતે આશીષ મારા પગ દુખે કે
પગ દુખે ત્યારે જો આવ્યા સ્ટાર્ટિંગમાં ત્યારે કાંઈ એટલે કાંઈ થતું નહોતું એકેય, બરોબર. પછી એને અડધી રાત પડે ને ત્યારે જ પગ દુખે, ગમે ત્યારે જોઈ લેવાનું. થાક લાગ્યો હોય ને તોય ત્યારે જ લાગશે, બીજા દી વધારે લાગે.
એ બીજે દીએ વધારે થાક લાગે ને અત્યારે વધારે લાગતો હશે તો પગ જરાક.
હા, અને અત્યારે થોડોક વધારે લાગે, કારણ કે શું કન્ટિન્યુ આયલા ન હોય ને આપણે
બે ત્રણ વાર કીધું આશીષ મારા પગ દુખે.
નીંદરમાં.
હું નીંદરમાં એમ કહું આ હુઈ જા હુઈ જા હવાર સારું થઈ જશે, આ હુઈ જા હુઈ જા હવાર સારું થઈ જશે.
એમાં શું એવું કેટલો ટાઈમ થયો ને આટલું બધું હાયલી નથી ને એટલા માટે. કાંઈ વાંધો નહીં, જો અત્યારે આપણા પાછા ફિટ એન્ડ ફાઇન થઈ ગયા, મસ્ત મજાના.
ખુશી ને મારે રોજ હલાવા લઈ જાય એટલે ખુશી એને થોડીક પતલી થઈ જાય,
પતલી થઈ જાય. ના હો, માર નથી થાવ તો મારી ચિંતા, મારો અવાજ તો જો થઈ ગયો ઈ.
થોડોક થાક લાગે ને એટલે હાથે બેહી જાય.
અમારે ભજન શૂટ કરવાનું હોય. લાવ
કાંઈ વાંધો નહીં, હાલો રસોઈની તૈયારી કરી નાખો, બીજું શું હવે.
હાલો રસોઈ બનાવી નાખી. જો આજ તો મારે ભરેલા રીંગણા બનાવવા હતા, પણ મમ્મીને કહેતા જ ભૂલી ગઈ, મમ્મી રીંગણા લઈ આવજો એમ. મને મમ્મી શાક લેવા વહી ગયા.
ઓહો,
હવે કાંઈ વાંધો નહીં, કાલે બનાવશું.
કાલક બનાવી નાખજે, આજ કંઈક બીજું બનાવી નાખ મસ્ત મજાનું.
હા, અને મમ્મીનું જો બધું હાલે છે તામજામ.
ના જો મેં ખુશીને એમ કીધું, ખુશી આપણે બહાર જવું છે ને તો મારા જેટલા શર્ટ ને બધું લેવાનું છે ને એને બધાને બહાર ઇસ્ત્રી કરવા દી આવ. પણ આ મેડમ એને માનતા નથી, એમ કે મારે જ કરવી, એને કોણ સમજાવે.
પણ હવે હું કલાક બે કલાક બેહું ને તો બધાય શર્ટને ઇસ્ત્રી થઈ જાય, તો બહાર શું કરવા દેવા જોઈએ? હું કરી દઈશ ઇસ્ત્રી તમને.
પણ આપણે બહાર દી આવી તો આપણું કામ અટકે ને બધું થઈ જાય, સમજી એટલે કહું.
હા તો કાંઈ નહીં, જો એવું લાગશે ને તો બહાર દઈ આવશું, ને એવું લાગશે ને તો ઘરે કરી નાખીશ.
અરે
તમારા ને પપ્પાના બધાય કપડાં, 10-12 જોડી કપડાં છે તો બેયને દઈ આવશું, અને કા પછી હું કરી નાખીશ.
હા શર્ટ તોય પાછી હજી કે હું કને
જો હું ફ્રી ફ્રી હોય તો ઘરે જ ઇસ્ત્રી કરી નાખાય ને, તો બહાર શું કરી દેવી જોઈએ?
પણ બહાર તું જેટલો ટાઈમ ઇસ્ત્રીમાં કર એટલો ટાઈમમાં તારું બીજું કંઈક કામ થઈ જાય. ઇસ્ત્રીના કપડાં બહાર દે તો સારું એમ.
જોઈ હવે હાલો, હું આગળનો પ્લાન એ પ્રમાણે જોઈ.
કાંઈ વાંધો નહીં, હાલ તારી મરજી, તારે જે કરવું હોય ઈ.
હા હા,
ને મેડમ હમણાં તમે ચશ્મા નથી પહેરતા, ચશ્મા પહેરવાનું રાખો. હાલો આ એમ ગમે ત્યારે ગમે ત્યાં પડ્યા હોય ચશ્મા.
આ રહ્યા જો ચશ્મા. ને કોણ આવ્યું જોયું એવું હાલે, ચશ્મા વાળા માણસો હોય ને એને આ પ્રોબ્લેમ રહેવાનો છે.
બા હશે કોઈ નહીં હોય, આ ટાઈમે બા જ આવે. શાકભાજી લઈ આવ્યા એમને.
શાકભાજી, એકાદ બ્લાઉઝ
અમારે ઈ જ વાત હાલે હજી.
હમણાં જ હાલે કે બ્લાઉઝ લેવા ગયા હતા ને ઓલું લેવા.
હાલો બધા સાકર ટેટી ખાવા.
સાકર ટેટી, એનું નામ સાકર ટેટી કેમ પાડ્યું?
હા, ઈ તો પૂછવા જવું છે કા.
ના, એમનામ સાકર આવી છે ને વાહે ટેટી લખાઈ દીધી.
લ્યો બા ના હે ને જવાબ
હા, માની ઘણી વાર કેવી વાત હોય એ.
બાલા કોક વાર આન્સર એને એન્ટી ગયો.
તો મેં કીધું લાવ બધું કામ ભેરે ભેરું પતાઈ આવ, સમજ્યા?
એ વાત સાચી.
હા, નકર તો પાછી ભેગું નહીં થાય બટા.
હા, હવે નો થાય ભેગું.
હા, એટલે પાછા દરજી અગર ધક્કા તો હોય જ.
તઈ
એ તો એવું જ હોય, દરજી પાસે દરજી એક વારમાં નો ઓલું થાય ધક્કો ખવડાવે તો સારું
તો હા, એટલે કહું જાવું જ પડે.
થઈ જશે, થઈ જશે.
એ તો થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
હાલો બધાય જમવા.
હાલો બધા જમવા હો. આજે જમવામાં જ
જો આજના મેનુમાં છે રોટલી, બટેકાનું શાક, પછી કાકડી, દાળ, ભાત અને જો મમ્મીએ ચૂરમું બનાવ્યું આજે. હે મમ્મી?
અરે આજે ચૂરમું બનાવ્યું.
હા, મેં આ ચૂરમું બનાવ્યું. મેં લાવજો પપ્પાને ભાવે ને તો કરી નાખું ચૂરમું કીધું.
એ વાત સાચી, ચૂરમું ખાવું જોઈએ ને કોક કોક વાર.
હા,
પપ્પાને બહુ ભાવે.
ઘી ગોળ હારી પેટનો નાખે અને ભાખરીનું કર્યું હે ને, ભાખરીનું મસ્ત મજા મજા આવે ચૂરમું ખાવાની.
હા, અને ભાખરી કર્યું.
આશીષ.
ચૂરમું મજા જ આવે ને.
ઘીન ગોળ ગરમ કરી નાખ્યો, જરાક ગોળ ને ભૂલાઈ ગયો ને પછી ચૂરમું ચોર્યું તું મિક્સરમાં નાખી દીધું.
અરે વાહ, હું જ વિચાર કરતો હતો, મેં કીધું આ મિક્સરમાં શું કરે, પછી હું બહાર વહી ગયો ને તો ભૂલાઈ ગયો, હું પૂછવાનો હતો મિક્સરમાં શું આજ કર્યું મમ્મી?
ના, આજે ચૂરમું કર્યું એટલે મજા આવે ખાવાની.
મિક્સરમાં એકદમ સરસ થઈ જાય ને પછી ઘીન ગોળ ઊનો કરી નાખવાનો, ફૂલાઈ જાય ને પછી નાખવાનું એટલે સરસ લાગે.
જો મારે હે ને છાશમાં બરફ નાખવા જોઈએ, પણ મને હે ને આશીષ હમણાં જ બરફ નથી ખાવા દે.
અરે વાહ. ના, બરફ ખાવાની મનાઈ છે અમારા ઘરમાં છે ને, બોર્ડ મારેલું છે, બરફ મળશે નહીં.
પણ અમે જે થાય એ દઈ દઈશું, પણ અમને બરફ ખાવા દ્યો.
ના ના, અમે ના પાડીએ છીએ, અમે કોઈને બરફ ખાવા દેતા પણ નથી અને ખાતા પણ નથી.
હમણાં 2 દી પહેલા તો બરફ નાખીને ખાતા હતા ત્યારે કાંઈ નહીં, કઈક પાણી કે શરબત શેમાં નાખ્યો તો એ મને નથી ખબર.
હું ખાતો હતો, હું ખાતો હતો? ના ના, મેં કાંઈ નાખ્યું નથી, મેં કઈ
મમ્મી એક દી નહોતો નાખ્યો એને હમણાં બે પછી પપ્પા એને અમે કીધું ખબર હે કે તું બરફ ખામાં અત્યારે છે.
મેં હું પાણીમાં જંજીરા ને એવું બધું કર્યું તું ને એમાં.
જોયું
લે હું નહીં હોય, કોક ભૂલ થઈ હશે તમારી.
ના ના,
ના, તમે જ હતા, બીજું કોઈ નહોતું.
ના ના ના
પપ્પાએ કીધું હોત બરફ ખામાં દીકરા ઈ કે
ના ના, હું નહોતો મમ્મી, ભૂલ થઈ આ બે.
ઈ માને કોઈનું
હા એટલે તમે તમારી નરી આંખે જોઈ હોય તો કયો, સબૂત હોય તો મને દિયો.
આ મેન પપ્પાએ મને નરી આંખે જોયું તું, મેન પપ્પાએ કીધું તું, સાબુત નથી.
સબૂત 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 તો પછી કાંઈ વાંધો નહીં.
એ કોમ્પ્યુટર ઓલા લેપ આ મોબાઈલમાં સ્કેન કરી લેવાનું.
ઈ વાત સાચી, એટલે મોબાઈલમાં કરી
રેકોર્ડિંગ કર્યું હોત તો થાય.
હા તો
હા,
હા,
વાત અલગ હે, બાકી ત્યાં સુધી માનવામાં ન આવે, અદાલતે નહીં ફેસલો ન આપી શકે.
કાંઈ વાંધો નહીં, તમે એક દી પકડાઈશો ને ત્યારે સબૂત હોતા તમને ધોકાવી નાખશું.
કાંઈ વાંધો નહીં. હું તો તમને અત્યારે સબૂત આઈને કહું કાકા બરફ નાખતી હતી ને મેં ના પાડી.
હા, કાંઈ વાંધો, મેં નથી નાખ્યો તો હાલો તો બધા જમવા આવે, જમી લેજો બધા. જો બાએ હે ને 2 મરચી લઈ લીધી. બા મરચી ઓછી ખાઈ જો, આપણા વ્યુઅર્સ કે હે.
મને મરચું તીખું તો જોઈએ જ હો.
અરે એક ઓછી કરી નાખવાની.
હા, પણ એક ઓછી કરી રાખવાની, બે ખાતા હોય તો એક કરી નાખવાની.
હા
તો એક ખાઈશ.
હા હા, બરોબર.
ઓકે, બરોબર, મહેનત ખરી.
જો હવે હે ને આપણે નાઈ લઈએ અને માથું ધોઈ નાખી, કારણ કે મેં હે ને ડુંગળીનો રસ નાખ્યો તો એટલે હમણાં તો.
અરે ઓકે,
હા, અને હજી કોમેન્ટો આવે ડુંગળીનો રસ તમે કઈ રીતે બનાવો, તો કાંઈ નહીં, ખાલી ડુંગળીનો રસ અને આદુ નાખો તો આદુ એને મિક્સ કરીને આછા કપડામાં પાણી કાઢી લેવાનું ને પાણી નાખી દેવાનું, પૂરું.
અરે વાહ, ઓકે.
ગમે ત્યારે નાખી શકો તમે.
ગમે ત્યારે બીજું કાંઈ ન નાખો તો હાલે, અંદર લીંબુનો રસ નાખો હોય તો રસ નાખી શકો, બે ચાર ટીપા
હા, એ તમારી મરજી જે નાખવું હોય, ખાલી ડુંગળી નાખો ને તોય હાલે.
તોય હાલે.
તો કાંઈ નહીં, હાલો આપણે હેર વોશ કરી લઈ, પછી આપણે બધી રીલ્સનું ને એવું બધું બનાવવાનું કામકાજ ચાલુ કરી દઈએ.
ઓકે હાલો, ફટાફટ હેર વોશ કરી નાખો.
જો અત્યારે ને અમે રીલ શૂટ કરતા હતા ને તો પાવર વયો ગયો, બોલો. અમારે અડધી રીલ શૂટ થઈ ગઈ હતી ને અડધી બાકી રહી ગઈ. હવે
હવે અડધી છે ને, અડધી જે રહી ગઈ ને ફરીથી પહેલેથી ચાલુ કરવી પડશે, જ્યાં
પહેલેથી જ કરી જોઈશ, કારણ કે બધું અંદર ગડબડ ગોટો થઈ ગયો ને એ ભૂલાઈ ગયું અડધું તો હે.
ભૂલાઈ જાય હવે નથી.
અને એટલી આજે તો ગરમી હે ને, આજે હમણાં ખબર ને બે દિવસે તો બહુ ગરમી પડે હો.
હવે તો ઉનાળો છે એટલે ગરમી તો પડવાની જ ને હવે ખુશી.
સાચી વાત હે.
ઉનાળામાં ગરમી ન પડે તો શું પડે?
હા, એ વાત સાચી છે, પણ તમારી પણ ગરમી બહુ થાય.
એનો કઈ સોલ્યુશન નથી.
અને તમે લોકો મારી ભક્તિ ધૂન ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો સબસ્ક્રાઇબ કરી દો. મારા સાસુ વહુને બહુ જ સરસ સરસ ભજન, ફટાણા, લગ્ન ગીત બધું અંદર અમે મૂકીએ છીએ, તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. નીચે કોમેન્ટ છે, એમાં લિંક આપેલી છે, એમાં ક્લિક કરશો ને એટલે અમારી ચેનલ આવી જશે તરત જ. અને સપોર્ટ કરો આવી જ રીતના બસ.
અરે વાહ, અરે વાહ, સાચી વાત છે. લિંક આપેલી છે, એના પર ક્લિક કરો અને અમારી ભક્તિધૂન ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા, તમારું જે કોમેન્ટ વાળું રહ્યું, કોમેન્ટ લખેલું રહ્યું ખોલશો ને એટલે એમાં લખેલું આવશે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા નીચે આપેલી લિંક પર ક્લિક કરો. બસ અમને સપોર્ટ કરો અને મોજ કરો.
અરે વાહ, સાચી વાત છે. સપોર્ટ કરે જ છે ખુશી આપણે બધા
હા, કરે જ છે.
ને. ખુશી, કોમેન્ટ હતી કે ખુશીથી તમે દ્વારકા કેદી આવો છે, મારે છે ને સ્પેશિયલ બાને મળવું છે.
હા, તો કાંઈ વાંધો નહીં, પણ તમે હે ને કાંઈક મને તમારું એડ્રેસ અથવા તો કોન્ટેક્ટ નંબર હોય કોઈ પણ તો આપતા જાવ, તો અમે અહીંયા આવીને તો પેલો ફોન તમને કરી એમ.
અમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ ડ્રોપ કરી દેજો, એટલે સૌથી સારું ઇન્સ્ટાગ્રામમાં મેસેજ ડ્રોપ કરી દેજો કે અમે જ્યારે નીકળવાના હશે ને ત્યારે અમે ઓલરેડી પહેલાં વ્લોગમાં કહી જ દઈશું અમે આ તારીખે અમે દ્વારકામાં છીએ, અમે દ્વારકામાં 2 દિવસ રોકાવાના છીએ, એ ફિક્સ છે.
હા, ઇન્સ્ટામાં જ વાત હે. હા હા હા, એટલે જો મને હે ને એક બે જણાએ તો નંબર આપી દીધો, શું નંબર હોય ને તો હું તરત ફોન કરી શકું કે હેલો તમે ક્યાં છો, તો ચાલો આપણે મળી લઈએ એમ.
એમને મેસેજ, હા એમને મેસેજ પણ ડ્રોપ કરી દઈએ અમે,
હા, એટલે કા પછી એડ્રેસ નાખી દો ને તો અમે શું એ નીકળતા હોય તો અહીંયા મળતા જાય.
એ બાજુ મળી જાય.
હા,
શું કરો હો મેડમ?
કંઈક વસ્તુ લેવી હોય ને તો વિચારું પેલા ફ્રીજ ખોલીને રાખવું એટલે થોડી ઠંડી ઠંડી હવા.
હવે ઠંડી ઠંડી હવા વાળી
નાના હતા ત્યારે બહુ કરતા.
ગેસ બધો નીકળી જાય ફ્રીજનો.
જો હરવે હરવે આમ આમ લેવાનું, આપણે કંઈક લેવાનું હોય ને તો હરવે હરવે, થોડી ઠંડી હવા આવી જાય ને બાને.
હા ઓકે,
અને ઉપર જોઈ લેવાનું કઈ હોય તો મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે.
શું શું ઉપર હે?
ઉપર કાંઈ નથી, આપણા સ્ટ્રોબેરી ને, હા બસ સ્ટ્રોબેરી ને જામફળનો પલ્પ, બાકી કાંઈ નથી.
સ્ટ્રોબેરી હે ને એક જામફળનો પલ્પ હે. અરે ઓકે.
આઈસ્ક્રીમ તો આપણે રાખતા નથી કારણ કે ગળા હારા નથી રહેતા.
હમણાં વચ્ચે ખાઈ લીધી હતી હારી પેટની 10-15 એટલે પૂરું.
હારી પટની ખાઈ લીધી બસ, એ વાત સાચી.
ઘડીક વાર આમને રહું હો.
બંધ કર, બંધ ફ્રીજ.
જો આજે છે ને સાનવીના મમ્મીનો બર્થડે છે ને, તો આપણે બહાર જમવા જવાનું છે.
મારે ને ખુશીને બહાર જમવા જવાનું આજે સાનવીના મમ્મીના બર્થડે પાર્ટીમાં.
હા, અને જો હું ક્યારની એના ગૂંચવાડો કાઢું પણ નીકળતો નથી.
એ છેલ્લે હું જ કાઢીશ.
છેલ્લે મારી જિંદગીનો ગૂંચવાડો તમે જ કાઢી શકશો એમ ને?
એ હું જ કાઢું દર વખતે, હું જ કાઢીશ.
ઓકે હાલો, તો હવે આ એક છેલ્લો ગૂંચવાડો હે કાઢી દ્યો, એટલે આને હે ને હું કંઈક હરખું રાખું, નકર ગૂંચવાડા જ જાય છે.
કાંઈ વાંધો નહીં, લાવો ગૂંચવાણો હું કાઢી દઉં, બીજું હું.
હા, જો આપણે રેડી થઈ ગયા, માથું એક ઓરવાનું બાકી છે અને છેલ્લે એ તો ઓરી લઈશું. બાકી આપણે રેડી થઈ ગયા. જો જમવામાં હે ને આપણે ભાખરી, રોટલી ને શાક ને એ બધું બનાવી નાખ્યું, એટલે કાંઈ ઉપાધિ જ નથી હવે.
હવે પપ્પા આવે એટલે જમી લઈએ એમ બે જણા.
એ વાત સાચી, એ વાત સાચી.
હા,
બે જણા જમી લ્યો.
હા, એટલે કહું
રાહ હે રાસ, હું
શું
પપ્પાની
પપ્પાની રાસ છે.
રાહ છે? નહીં, રાહ હે એમ. આજ મેડમ કેમ જીભ આમ તેમ આમથી આમ જાય?
આજે આખો દિવસ છે ને આમ ફૂલ હતો એટલે સમજ્યા, લપસી જાય,
લપસી જાય, લપસી જાય.
થોડોક બિઝી હતો એટલે મેડમ ને એને એમાંય પાછો બપોરે પાવર ગયો ને તો ગરમી ચડી ગઈ લાગે.
ગરમી ચડી, મગજમાં ગરમી ચડી ગઈ લ્યો ને. તો તમે લોકોએ કોમેન્ટ કરી હતી ને કે સાનવીના મમ્મી પપ્પાને બતાવો, તો આજે તમને બતાવી દઈશું. કા આશીષ?
હા, આજે સાનવીના મમ્મી પપ્પા બ્લોગમાં આવી જશે ને તમે જોઈ લેજો. બધા ઘણી બધી કોમેન્ટ વચ્ચે આવી હતી કે સાનવીના મમ્મી પપ્પાને બતાવો, સાનવીના મમ્મી પપ્પાને બતાવો.
હા,
તો આજે ફાઇનલી સાનવીના મમ્મી પપ્પા બ્લોગમાં આવી જ જશે.
અને અમે આમ જમીને આવીને પછી આજે કંઈક ન્યૂ છે, આજે કંઈક નવીન કરવાનું છે, એ આશીષને નથી ખબર, પણ આપણે આવીને પછી જ કહેવાનું, ત્યાં લગીન મારા પેટમાં જ રાખવાનું છે.
એટલે મને કાંઈ વાંધો નહીં, મને નથી ખબર, મને કીધું નથી કે હું એને પૂછતો નથી અત્યારે, નકર ફરી એને સરપ્રાઈઝ હું થોડોક પછાડી પડી જઈશ ને તો થોડીક વારમાં કહી દઈશ.
કહી દઈશ. ના, હું નહીં કહું, હું જમીન આવીશ ને પછી જ આપણે બ્લોગમાં જ કહીશું, બરોબર?
હું નહીં કહું.
આજે તમારા માટે એક વસ્તુ છે.
ઓકે, કાંઈ વાંધો નહીં. ઓકે, કાંઈ વાંધો નહીં. હાલો, પેલા ગૂંચવાડો એની જિંદગીનો કાઢી નાખી.
એ મને તો કહી દે, આપણે તો આવું બે એક ખાઈ.
ના ના, તમને નહીં,
બે એક ટીમ હે, આ ઓલા પિક્ચર જેમ આદિ માનવ દોનો એક હી ટીમ મેં, આ આદિ માનવ હે.
તોય મમ્મીને કોઈ નહીં, મને એક સિવાય કોઈ નથી ખબર.
ઓકે, કાંઈ વાંધો નહીં.
તો જો રેસ્ટોરન્ટમાં આપણે આવી ગયા છે, હું તમને બધાને ઓળખાઈ દઉં.
હેલો,
આ છે સાનુના મમ્મી, આ છે સાનુ, તમે ઓળખતા જઈશો. આ છે સાનુના પપ્પા, આ સાનુના ફઈ અને એમના ફુવા.
હાય ફુવા.
તમે કીધું ને કહેતા હતા ને સાનુના મમ્મી પપ્પાને બતાવો, આજે જો મોકો મળી ગયો ફાઇનલી.
હા, આજે મોકો હતો સાનુના મમ્મી લ્યો.
આ છે ચશ્મા, જો આજ તો બોલશે.
અરે વાહ, આજ તો ફોર્મમાં હે ગાડી વધારે પડતી. કા સાનુ? સાનુ ઓલું કરતો હું કરતી હતી હમણાં?
હા,
ઓલી ફાડ દે, સિસ્ટમ ફાડ દેજે કરતો સિસ્ટમ.
એને ખબર નહીં ક્યાંક એને રીલ્સમાં કે એમાં જોઈ લીધું હોય, સિસ્ટમ સિસ્ટમ જ કરે ક્યારની.
તો જો બધાય બેસી ગયા છે, થોડો ઘણો ઓર્ડર દીધો હોય, થોડું ઘણું કન્ફ્યુઝન હે, બધાય કે તમે કરો તમે કરો.
એ તો એવું જ હાલતું હોય, જ્યારે આવીને ત્યારે ઓર્ડરમાં તો કન્ફ્યુઝન હોય જ ઓલવેઝ.
હા, જો શરૂઆત આપણે છે ને સૂપથી કરી નાખી. આશીષ, તમને કેવો લાગ્યો સૂપ?
મેં તો હજી ટેસ્ટ નથી કર્યો એટલે ખબર નથી.
મેં થોડોક ચાખ્યો, એકદમ ટેસ્ટી હે, મસ્ત હે.
અરે વાહ, તો સારું. તારું ફેવરિટ સૂપ કયું?
મંચાવ જ.
મંચાવ.
તમારું?
ટમેટો મને મન નો ભાવે, મને મંચાવ ને બીજું સેકન્ડમાં હોટ એન્ડ સોર.
મને ટોમેટો હાવ નો ભાવે. સેકન્ડ બેકન્ડ કાંઈ નહીં, મને એક જ ભાવે.
એ વાત સાચી. હાલો, આજના મેનુમાં છે જો બે સબ્જી છે, એક પનીર ભુરજી, એક વેજ કોલ્હાપુરી, ચપાટી, છાશ. મેડમ કેવું લાગ્યું?
મસ્ત હે. તમને?
મજા આવી હો,
મંચુરિયન મસ્ત હતું, સૂપ મસ્ત હતું ને બધી સબ્જી મસ્ત હે.
સબ્જી સારી હે, ભૂખી નો રહેતી હો.
કેવો પ્રશ્ન પૂછ્યો, બધા દાંત કાઢે.
એટલે આમ તો કહેવાય એવું નથી, જાડી થઈ ગઈ એટલે.
હું ભૂખી રહું?
હાલો બધાય સોડા પીવા. જો મેડમે એની સ્પેશિયલ દર વખતે એક જ મગાવે, એ મગાવી લીધી હે.
આપણે દર વખતે આજ મગાવી જો. અને આ બધા સાદી સાદી લીંબુ
સાદી સોડા, લીંબુ સોડા ને મારી પાઇનેપલ.
લ્યો, એ ડિફરન્ટ જ મગાવે દર વખતે.
દર વખતે અલગ અલગ, એકમાં મજા ન આવે, દર વખતે અલગ અલગ પીવાનું.
મેં કીધું લાવ સોડા પી લઈ, મજા આવે. જો આશીષ છે ને રેસ્ટોરન્ટમાંથી આવીને હુઈ ગયા હતા, બોલો કેવા જબરા કહેવાય તમે.
મેં તો એક નીંદર કરી લીધી હો.
હુઈ, અમે ઘડીક વાર વાતો કરી ને ત્યાં તો હુઈ ગયા.
તમે વાતો કરતા હતા ને હું રૂમમાં જઈને હુઈ ગયો.
ચાલો તો ગેસ કરો, શું હોય છે આજે?
કાંઈ ખબર નથી આજ તમને.
થોડું ઘણું મારા એક્સપ્રેશન ઉપર ખબર પડી જાય તમને.
કંઈક લાવી આવીશ મારા હારું તો
કાંઈ લાગી નથી.
વહી નથી ગઈ.
કઈ આપને ખબર ન હોય ને તો કહું, હું તો ગેસ કરું ખાલી.
હા તો પકડો, હાલો ખમો, હું આવું.
મમ્મી તને ખબર રે કઈ શું લેવા ગઈ જોઈ હવે?
ના, મને કઈ ખબર પણ અમે ઘરે ને ઘરે હઈ બે હાવું, મને જરાય ખબર નથી કે હું ક્યાંય નથી ગયા.
એ તો વાત સાચી.
બોલ, અમે
મેડમ ગયા હે રૂમમાં, હવે હું લઈને આવ્યો જોઈ હવે. આવી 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 આવી.
શું હોય છે કહું? જો
હા, હું સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
એક કાલે કોમેન્ટ આવી હતી કે ખુશી દીદી તમે હેને આશીષ જીજુ આગળ હેને મેકઅપ ચેલેન્જ કરાવો, તો મને હેને આઈડિયા આવ્યો, મેં આજ તો કરાવવું છે. તો આટલો મેકઅપ હેને તમારે મને પરફેક્ટ કરી દેવાનો, જોઈ તમને કેટલું આવડે.
કે મને બધું આવડે.
આ તો ટ્રાય કરો, ચાલો બરાબર.
ઓકે હાલો.
આપણે વધારે મેકઅપ નથી કરવાનો, જો એક લિપસ્ટિક કરવાની છે, પછી કોમ્પેક્ટ લગાડવાનો છે અને આઈ શેડો કરવાનો એકદમ પરફેક્ટ રીતે.
ઓકે, પેલા આઈશેડો લગાવવાના બ્રશીસ તો લઈ આવ.
અને તમે તમાર હું લઈ આવું, સોરી ભૂલી ગઈ, હું બ્રશીસ લઈ આવું.
હા જોયું, મને પેલા ખબર આઈશેડો લગાવવાના બ્રશીસ.
બાય બાય.
જોયું,
કારણ કે આશીષે મને ગિફ્ટ આપ્યું હતું એટલે આશીષને ખબર જ હોય ને કે એમાં શું શું હોય અંદર એમ.
મને બધી ખબર હોય. હા હા
તો તમે હેને જેટલું સારું મેકઅપ કરશો ને આઈ શેડોમાં તમે જેટલો સારો અલગ બે કરીને કોમ્બિનેશન કરીને લગાડશો ને એટલા તમને માર્ક દેવામાં આવશે. ઓકે ચાલો,
ઓકે, બીજું કઈ?
પછી રૂપિયા
રૂપિયા નહીં, આમાં રૂપિયા નો રૂપિયા બા તમને રૂપિયા દેખાય.
બારે તો પૈસો મારો પરમેશ્વર હો ભાઈ ભાઈ.
અત્યારે ગેમ થોડી ગેમ હોય તો રૂપિયાની વાત કરવાની, તો આપણે 1000 રૂપિયા હે, પણ આ તો એમ જ જસ્ટ કે મેકઅપ ચેલેન્જ. ઓકે, મને એક કોમેન્ટ આવી હતી ને એમની ડિમાન્ડ ઉપર જ આપણે આ કરી છે અત્યારે, કારણ કે મને ખ્યાલ જ નતો હાવ.
ઓકે ઓકે, કઈ વાંધો નહીં. હું તો નીંદરમાં હો તો આમ તેમ થઈ જાય તો.
ચાલો બ્રશિસ લઈ આવો. જોઈ જો, મને બાબા ભૂતરા જેવી ન બનાવતા
આ તો હજી વધારે સામાન લઈ આવી.
વધારે નહીં, પણ મને યાદ આવ્યું કે આ આઈલાઇનર અને મસ્કરા રહી ગયું છે, તો મેં તો હાલો ઈ લઈ લે, એટલે એના માટે થોડુંક ટફ પડી જાય. આઈલાઇનર કરવું તો બહુ ટફ પડવાનું છે.
આઈલાઇનર ક્યાં કરવાનું હવે?
ઈ તો મેકઅપ ચેલેન્જ છે સાહેબ, અત્યારે નહીં કઈ જોવાનું કે નહીં કઈ, બસ મગજ દોડાવવાનું છે તમારે.
કાંઈ વાંધો નહીં, હાલો.
ચાલો શરૂઆત કરીએ.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો કેમેરો મોબાઈલ રાખી દે સ્ટેન્ડ ઉપર. તો આપણે બેસી ગયા એકદમ મસ્ત મજાના. હવે કરવું હોય કરે, હવે આપણે કાંઈ કહેવાનું નથી ક્યાં શું કરવાનું કઈ રીતે કરવું.
પેલા જોવું પડે બધું હું હું હે. જો ખોલતા તો આવડી ગયું.
મજા પડવાની આ એક તો કઈ તોડતા નહીં મારું.
પછી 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 જેટલો કરું એ પ્રમાણે રાખજે હો, ને બધાને બતાવજે.
જેવો બતાવવાનું નહીં તો ફિક્સ છે, પણ હારો કરજો, થોડુંક મારું મોઢું હારું રાખજો.
કાંઈ વાંધો,
આપણે એને જો પ્રાઇમર કે એવું કાંઈ આપણે યુઝ નથી કરવાનું, આપણે ખાલી કોમ્પેક્ટ જ કરવાનો છે.
હા હા, કાંઈ વાંધો નહીં.
ઓકે, આપણે હુઈ જાય ઘડીક વાર.
હા હા,
તમે
તારી ઊંઘ થઈ જાય ખુશી.
માર નીંદર થઈ જાય. સાચી વાત મમ્મી.
એટલે જ કહું, તારી ઊંઘ થઈ
મમ્મી તમને શું લાગે કેવો કરશે?
હવે જોઈ પછી ખબર પડે બેટા, કરે પછી.
એ પીછડાથી બધું કાઢે બોલો ને.
વળી પીછે કાઢવું પડે.
આ પીછડાથી બધું કાઢી નાખ્યું આને બોલો.
કાંઈ કાઢ્યું નથી, હું તો આમ કરું.
હાય માર ખાવો તમારે હવે નો કરતા, હું મારી સાચન.
બીજું કરવું આમાં મસ્કરા કઈ બાજુ? હા, નીકળો નીકળો. આંખ બંધ કર, આમ આંખું ખોલ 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 તારી.
પોતે દાંત કાઢે.
હાલો હાલો, થઈ ગયું મસ્કરા.
થોડું ઘટી ગયું કઈ
થોડુંક થોડુંક ઉપર અડી ગયું એ, થોડુંક ઉપર અડી ગયું.
એને ઈ તો હાલો ખબર હતી કે મસ્કરા આયા કરાય એમ. હે એમ તો ટેલેન્ટેડ માર ઘરવાળો.
કાંઈ વાંધો નહીં, હાલો.
કા
એમ તો ક્યાંય પાછા પડે એમ નથી.
હાલો હવે આમાંથી કયો શેડ મિક્સ કરવાનો હે?
એ હું મારી રીતે કરતો.
આ બાજુ રાખો એટલે બધા વ્યુઅર્સ ને ખબર પડે કે તમે કઈ રીતે શેડ મિક્સ કરો છો.
એવું બધું ન બતાવવાનું, વળી મારી પાસે શીખી જાય બધા.
તો હારું
એ હું નહીં બતાવું કયો મિક્સ કરી. હાલો, આ બાજુ રાખું, તમે પછી શીખી ન જાતા.
ભૂતળા જેવી ન બનાવી નાખતા.
મને તો એવું લાગે હે હો ખુશી.
હાય હાય, હારા હારા નથી આવતા મમ્મી.
મને તો એવું લાગે હે હાચન. મને હવે સામે બેહવા દે, દેખાય.
મને આનું મોઢું જોઈ લાગે કે હારો મેકઅપ કરતા જરાય માથું પકડવું જરૂરી.
માથું પકડવું જરૂરી હે. ખાલી તો આ સ્માઈલ કર, સ્માઈલ કર.
મોટી બગાડના. આ આઈ શેડો કેવો કર્યો? હારો કર્યો કે પછી
પોપટ જેવો,
લાવ લાવ.
પોપટ પોપટ જેવો કર્યો, પોપટ જેવો.
ખાલી ખૂણ
પોપટડા મનના મેરા મુખથી.
આમ જો, એવા એમાં બગડશે મારો.
આ એવું કરી નાખ્યું. મને બતાવો જ ખરી, આમ કેવું લાગ્યું?
આ કેવી લાગે કોમેન્ટ કરજો.
હું જોતી આવું, ખબર તો પછી તમને મારું.
પોપટ જેવી કહું ને.
આરે કોઈ દી કહેવાય નહીં હો.
મેં તો કીધું જ ખરી, પોપટ જેવી કરી દીધી.
આજે આવ આમ નો હોય, આ તો જો કર્યું ઈ.
કેટલો મસ્ત કર્યો હે, આટલો બધો ટેલેન્ટેડ માણસ તને મેકઅપ કરી દઈએ.
અને આઈ શેડો આવી રીતે ન હોય, આમ જોવો તો ખરી. અને આઈ શેડો કર્યો ઈ.
એ ખુશી,
હાવ ફેલ જવા દે યાર, હાવ ફેલ.
એ ખુશી, એને કઈ તમારા પાર્લરની ફી હું હે કઈ પૂછતો.
કાંઈ એક રૂપિયા દેવો તો અમુક ને મને આપો તમે.
તો જો આજે તો ખુશીનો એને મસ્ત મજાનો મેકઅપ કરી દીધો હે મેં તો.
મેં બધોય કાઢી નાખ્યો. બાપ રે બાપ, મારું મોઢું કેવું કરી નાખ્યું તું બોલો.
કેવો લાઈ મેકઅપ કર્યો તો એ કોમેન્ટ કરજો, અને કેવું ખુશીનો બધા એને કોમેન્ટ કરજો, ખુશી સુપર લાગતા હતા ને આવો મેકઅપ રોજ કરજો આશીષ જીજુ પાસેથી.
કોઈ નો કરે કોમેન્ટ, આવો મેકઅપ કરે ને તો. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ શું કરજો મસ્ત મસ્ત.
તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બધાને બાય ને ગુડ નાઇટ.